તો રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના મેટોડા જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. રાજકોટથી ત્રણ ફાયર ફાઇટર જવા રવાના થયા છે. ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂમાં લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બનતા બનાવ આસપાસના વિસ્તાર લોકોના ટોળા ઉમટી પડ્યા છે. ગોપાલ નમકીનમાં અંદાજે બે હજાર જેટલા કર્મચારીઓ નોકરી કરે છે. મોટાભાગના કર્મચારીઓને બહાર કાઢી લેવામાં આવ્યા છે.
ઘટના એવી છે કે બે વાગ્યાની આસપાસ ગોપાલ નમકીનમાં ધુવાડા નીકળવાનું ચાલુ થયા કોઈ પણ કારણોસર, એટલે અમે કોલ કરેલો ફાયર બ્રિગેડને. હજી માત્ર ચાર ફાયર ફાઈટર છે. અમે અસંખ્ય ફોન કર્યા છે કે મેજર છે, મેજર છે, અને એક જ જવાબ મળે છે કે ફાયર ફાઈટર નીકળી ગયા છે, નીકળી ગયા છે. હજી અહીંયા માત્ર ચાર જ પહોંચ્યા છે, એનાથી વધારે નથી આવ્યા. મેટોડામાં ફાયર સ્ટેશન છે એક જ, અત્યારે અહીંયા ફાયર ફાઈટર અવેલેબલ છે. મેટોડાનું ફાયર ફાઈટર છે એ બે વાગ્યાને પાંચ મિનિટે ઓલરેડી પહોંચી જ ગયેલું, પણ રાજકોટ સિટીના કે આજુબાજુના ફાયર ફાઈટર છે એ હજી સુધી પહોંચ્યા નથી. બે વાગ્યાની આજુબાજુ અને મેટોડામાંથી તરત જ આવેલું છે પાંચ વાગે પાંચ મિનિટમાં, પણ જે બહારથી આવવા જોઈએ એ હજી પહોંચ્યા નથી.
રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના જે મેટોડા જીઆઈડીસી આવેલી છે તેમાં ગોપાલ નમકીનની જે ફેક્ટરીમાં છે તે ભીષણ આગ લાગી છે. જીઆઈડીસીમાં છે તે આગ લાગતા છે તે ફાયર બ્રિગેડના જવાનો છે તે હાલ કાબુ મેળવવા માટે છે તે પ્રયત્ન કરી રહ્યા છે. આગ મોટા પ્રમાણમાં લાગતા છે તે દ્રશ્યો જોઈ શકાય છે કે આખી ફેક્ટરી છે તે બળીને ખાખ થવા પામી છે. ગોપાલ નમકીનમાં અંદાજિત બે હજાર જેટલા કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે અને મોટા ભાગના કર્મચારીઓને બહાર કાઢવામાં આવી રહ્યા છે. દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જે આગ છે તે મોટા પ્રમાણમાં લાગી છે અને જેના કારણે છે તે હાલ છે તે આખી ફેક્ટરી છે તે બળીને ખાખ થવા પામી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આગ પર કાબુ મેળવવાના છે તે પ્રયત્ન ચાલી રહ્યા છે, પરંતુ આગે છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો રાજકોટના જે ફાયર વિભાગના જવાનો છે તે હાલ પહોંચી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે મેટોડા જીઆઈડીસીમાં છે તે મોટા પ્રમાણમાં આગ લાગતા છે તે હાલ લોકો છે તે
એ કઈ ખ્યાલ નથી, ઘટનાની કાંઈ ખબર નથી.
એક રિક્વેસ્ટ છે, કાચ તૂટશે પડશે, બહાર આવતા રહ્યો તમે યાર.
ચોક્કસપણે જે હાલ જે અહીંના કર્મચારીઓ છે તેમને કંપનીમાંથી છે તે બહાર કાઢવા માટેનો છે તે પ્રયત્ન ચાલી રહ્યો છે. ગોપાલ નમકીનમાં છે તે ભીષણ આગ લાગતા છે તે રાજકોટથી તે ત્રણ થી ફાયર વધારે છે તે હાલ ફાયર બ્રિગેડોને છે તે બોલાવવામાં આવી રહ્યા છે. આગ પર કાબુ મેળવવા માટે છે તે ફાયર વિભાગ દ્વારા છે તે હાલ પ્રયત્ન છે તે ચાલી રહ્યા છે. બે હજાર જેટલા કર્મચારીઓ છે તે કામ કરી રહ્યા છે. આગ પર કાબુ મેળવવા માટે છે તે હાલ પ્રયત્ન ચાલી રહ્યા છે, પરંતુ આખી ફેક્ટરી છે તે હાલ બળીને રાખ થવા પામી છે. ગોપાલ નમકીનમાં છે તે મોટા પ્રમાણમાં જે આગ લાગતા છે તે હાલ તફરા તફરીનો છે તે માહોલ પણ છે તે જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફાયર બ્રિગેડના જે જવાનો હોય કે ફાયર બ્રિગેડની ગાડીઓ છે તે હાલ ખડકી દેવામાં આવી છે. એકસો આઠની ટીમને પણ છે તે હાલ તૈનાત કરવામાં આવી છે. સાથે બે હજાર જેટલા કર્મચારીઓ છે તે અહીંયા કામ કરી રહ્યા હતા, પરંતુ જે મોટા ભાગના કર્મચારીઓને છે તે હાલ બહાર નિકાલ કરવામાં આવ્યો છે. દ્રશ્યો ફેક્ટરીના બતાવીશું કે જે આખી ફેક્ટરી છે તે બળીને રાખ થવા પામે છે. આખી ફેક્ટરીમાં છે તે આગે છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. આગ લાગવા પાછળનું હાલ છે તે અહીંના કર્મચારીઓ પણ છે તે કારણ અકબંધ બતાવી રહ્યા છે. ફાયર બ્રિગેડ દ્વારા છે તે હાલ આગ પર કાબુ મેળવવા માટેના છે તે પ્રયત્નો ચાલી રહ્યા છે. ગોપાલ નમકીન જે મેટોડા જીઆઈડીસીમાં આવેલી છે એ મોટી કંપની છે, જ્યાં હજારો કર્મચારીઓ છે તે કામગીરી કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે ટેન્કર દ્વારા પણ છે તે હાલ પાણી છે તે મંગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો રાજકોટના છે તે ત્રણ થી ચાર ફાયરના જે વાહનો છે તે બોલાવવામાં આવ્યો છે. પોલીસ પ્રશાસન દ્વારા પણ છે તે હાલ બેરીગેટો મારીને છે તે લોકોને છે તે જવા માટેની છે તે પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યા છે. આપને બહારથી જે ફેક્ટરીના દ્રશ્યો બતાવીશું કે જે આ આગ છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું છે. એ જે આ ચાર માળનું જે આ બિલ્ડિંગ છે તે હાલ બળીને રાખ તે થવા પામ્યું છે. પોલીસ પ્રશાસનનો છે તે કાફલો છે તે પણ છે તે હાલ ખડકી દેવામાં આવ્યો છે. એ બે હજાર જેટલા કર્મચારીઓ છે તે અહીંયા કામ કરતા હતા અને મોટા પ્રમાણમાં છે તે હાલ કર્મચારીઓને છે તે બહાર કાઢ્યા હોવાના છે તે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ જે આગ પર છે તે કાબુ મેળવવાના છે તે પ્રયત્ન ચાલી રહ્યા છે, પરંતુ આગે છે તે વિકરાળ રૂપ ધારણ કરી ચૂક્યું છે. અને જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે મોટા પ્રમાણમાં છે તે આગ લાગવાના કારણે છે તે હાલ ફાયર વિભાગ છે તે ખડકી દેવામાં આવ્યો છે, પરંતુ આગ છે તે ધીમે ધીમે છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું છે. પાંચ થી છ કિલોમીટરના દાયરામાં છે તે હાલ બેરીગેટો પણ છે તે મારવામાં છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો છે કે જ્યાં ફાયર બ્રિગેડ છે તે હાલ હાલ તે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ જે આ ચાર માળનું બિલ્ડિંગ છે તે હાલ બળીને રાખ થવા પામ્યું છે. આગ લાગવા પાછળનું કારણ છે તે હાલ અકબંધ છે, પરંતુ જે કહી શકાય કે જે આગ લાગતા છે તે મોટી છે તે જાનહાની થવા પામી હતી, પરંતુ જે ત્યાંના સ્થાનિકો હોય કે અહીંના કર્મચારીઓને છે તે હાલ બહાર કાઢવામાં આવ્યા છે. અહીંના જે સંચાલકો છે તે હાલ જણાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની છે તે જાનહાની થવા પામી નથી, પરંતુ જે વાત કરવામાં આવે તો જે મોટા પ્રમાણમાં છે તે.
કેટલા સમયથી આગ છે તે લાગી હતી?
એક દોઢ કલાક જેવું થયું, એક દોઢ કલાક જેવું.
નહીં, આટલી આટલી મોટી આગ, શું માનો છો કે રાજકોટની જે મેટોડામાં જે ફાયરની સુવિધા હોય છે તે સુવિધા નથી?
હા હા, સુવિધા છે અંદર, પણ જે કોમન આ જે હોય ને એ પૂરી નથી પડતી. જે રીતે થયું ને સ્પ્રેડ આઉટ, એમાં આ સુવિધા પૂરી નથી પડતી.
અંદર અંદર કોઈ વ્યક્તિ ફસાયું કે એવું કઈ?
ના, એવા કોઈ હજી ન્યૂઝ નથી, હજી કોઈ નથી.
કેટલું કેટલું નુકસાન કેટલું નુકસાન થયું હોય?
કોઈ નુકસાન તો કાંઈ અંદાજ ના કરી શકાય અત્યારે, પણ જેટલું ઓછું થાય. હે, કેટલી ટીમો તો છે ને અંદર બધું આગ લાગેલી છે ને, એટલે ત્યાં અંદર કામ કરવા માટે નથી, પણ ફાયર બ્રિગેડના ત્રણ ચાર અત્યારે આવી ગયા છે અને એ જ બધું હેન્ડલ કરે છે.
કેટલી ટીમો કામ લાગી?
હા,
કેટલા લોકો ફસાયા હોવાની વાત?
ફસાયા કોઈ નથી, કોઈ કોઈ ફસાયા. હે,
કેટલા લોકો અંદર હતા? કામ કેટલા કરતા? બધા બહાર સલામત?
બધા માણસો ચારસો પાંચસો તો હોય જ, રેગ્યુલર અમારે હોય જ. હા, બરાબર. આ આ એક મિનિટ, આ બાજુ આવતા રહ્યો અહીંયા.
ચોક્કસપણે જે જોઈ શકાય છે કે અત્યારે આગ પર છે તે કાબુ લેવા માટે છે તે કર્મચારીઓ છે તે કામ કરી રહ્યા છે. ચારસો થી છે તે પાંચસો કર્મચારીઓ છે તે અહીંયા કામ કરતા હતા તેવું છે તે ત્યાંના સંચાલકો છે તે જણાવી રહ્યા છે. જોવાનું રહ્યું કે એ અહીંયા છે તે ફાયરના કોઈ સાધનો હતા કે નહીં. ફાયર બ્રિગેડ દ્વારા છે તે હાલ આગ પર કાબુ મેળવવા માટેના છે તે પ્રયત્નો તો ચાલી રહ્યા છે, પરંતુ જે ફાયરના પૂરતા સાધનો હતા કે નહીં તે પણ છે તે સવાલ ઉઠી રહ્યા છે. ફાયરના સાધનો હતા તો આજે આગે છે તે આટલું વિકરાળ રૂપ કઈ રીતના ધારણ કર્યું તે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. દ્રશ્યો સીધા આપ જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા છે તે હાલ આગ પર છે તે કાબુ મેળવવાના છે તે પ્રયત્નો છે તે ચાલી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એ જે રાજકોટના જે ફાયર ફાઇટરો છે તે હાલ જીઆઈડીસી ખાતે પહોંચ્યા છે અને જે એ જે ગોપાલ નમકીનની ફેક્ટરી પર છે તે આગ પર છે તે કાબુ મેળવવાના છે તે પ્રયત્ન છે તે કરી રહ્યા છે. પાંચસો થી છસો કર્મચારીઓ છે તે હાલ કામ કરી રહ્યા હતા, પરંતુ તેઓને છે તે સલામત છે તે બહાર કાઢવામાં આવ્યા છે. સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ફાયરના સાધન હતા, પરંતુ એરિયો મોટો હોવાના કારણે છે તે આગ છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. પરંતુ સવાલ એ ઉઠી રહ્યો હતો, ફાયરના સાધન હોવા છતાં પણ છે તે આગે આવડું મોટું છે તે વિકરાળ રૂપ ધારણ શા માટે કર્યું? પરંતુ જે કહી શકાય કે ચાર માળનું બિલ્ડિંગ છે તે હાલ બળીને રાખ થવા પામ્યું છે. હાલ કોઈ પણ પ્રકારના છે તે જાનહાનિના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા નથી. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.